વડોદરામાં ગોરવા મધુનગર પાસે આવેલ ચાર રસ્તાને અકોટા બ્રિજ પાસે આવેલ ચાર રસ્તાના સિગ્નલ પાસે લાગેલ સ્પીડ બ્રેકર નવતર પ્રયોગ કે બેદરકારી?
તંત્ર અને પ્રશાસનની પોલમ પોલ. વડોદરા શહેરને સ્માર્ટ સિટી કાગળ પર જ છે તેનો એક જીવતો જાગતો નમૂનો વડોદરા ટુડે ન્યૂઝ ચેનલ દ્વારા પ્રકાશિત કરવામાં આવી રહ્યો છે. ગુજરાતના કોઈપણ શહેરમાં કે ભારતના અન્ય રાજ્યના શહેરોમાં આવી રીતે ચાર રસ્તા પાસે આવેલ ટ્રાફિક સિગ્નલ પાસે ક્યારેય પણ સ્પીડ બ્રેકર કે ગતિ અવરોધક જોવા મળતા નથી, પણ આવા પ્રયોગો અને આવી બેદરકારી ફક્ત ને ફક્ત વડોદરા શહેરમાં જ જોવા મળી રહ્યા છે. નવાઈની વાત એ છે કે ટ્રાફિક સિગ્નલ પાસે ટુ વ્હીલર વાહનો, ફોર વ્હીલર કે અન્ય વાહનો લાલ સિગ્નલ પડતા જ ઊભા થઈ જતા હોય છે અને ગ્રીન સિગ્નલ થતાં જ વાહનો સ્પીડમાં નીકળતા હોય છે, કારણ કે ચાર રસ્તાના ટ્રાફિક સિગ્નલ ઉપર અમુક જ સેકન્ડનું ગ્રીન સિગ્નલ અને રેડ સિગ્નલ હોય છે, ત્યારે ચાર રસ્તા ટ્રાફિક સિગ્નલ ઉપર સ્પીડ બ્રેકર કે ગતિ અવરોધક જોવા મળતા નથી. આવું તો વડોદરામાં જ થઈ શકે છે. ટ્રાફિક સિગ્નલ પાસે સ્પીડ બ્રેકર કે ગતિ અવરોધકનું આયોજન કે નવો પ્રયોગ કોના કહેવાથી થયો હશે? ટ્રાફિક વિભાગ કે પછી વડોદરા શહેરના વીએમસી તંત્રનો આ નવકાર પ્રયોગ કે પછી બેદરકારી કહેવાય?